માહિતી મુજબ તારીખ 9 ઓક્ટોબર 2025ના રોજ શ્રી ઠળિયા ગામે આવેલા વિકાસ રથનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સફળતામાં યોગદાન આપનાર મહાનુભાવો. આ ભવ્યાતિભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે નીચેના મહાનુભાવોએ ખાસ મહેનત કરી હતી. ભાવનગર જિલ્લા પંચાયત પાણી અને સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી મંગાભાઈ બાબરિયા સાહેબ, તળાજા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી સાહેબ, તાલુકા પંચાયત સભ્ય શ્રી મંજીભાઈ ઠંઠ, ગ્રામ પંચાયત સરપંચ શ્રી વનરાજભાઈ મોભ અને ઉપસરપંચ શ્રી ભરતભાઈ બોડિયા, સરકારી અધિકારીશ્રીઓ, વિસ્તરણ અધિકારી શ્રી પરમાર સાહેબ, સીડીપીઓ શ્રી ગોહિલ સાહેબ, સુપરવાઇઝર શ્રી ઝાલાબહેન, તલાટી કમ મંત્રી શ્રી રાજુભાઈ રાઠોડ સાહેબ, શ્રી ઠળિયા કેન્દ્ર વર્તી શાળા માજી આચાર્ય શ્રી દિનકરભાઈ બારૈયા. કાર્યક્રમનું સંચાલન અને દેખરેખ. સંચાલન, એન્કરિંગ શ્રી ઠળિયા કેન્દ્રવર્તી શાળાના શિક્ષક શ્રી ભટુરભાઈ ઠંઠ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. દેખરેખ, મોનિટરિંગ શાળાના આચાર્ય શ્રી ચંદુભાઈ પંડ્યા એ સમગ્ર કાર્યક્રમની દેખરેખ રાખી હતી. આ સન્માન સમારોહ લોકભાગીદારી અને વિકાસના પ્રત્યેના ઉત્સાહનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
હોય, તમને કદાચ કલ્પના નહીં હોય, આ ગામમાં ખૂબ બધી યોજનાઓ આવતી હોય, ખૂબ બધા કામ થતા હોય. આજે આપણે લોકાર્પણ અને ખાલી ખાતમુહૂર્ત કરવાનું છે ને આ વર્ષના કામનું, એ આપણા ગામમાં અમારી નોખી નોખી યોજનામાંથી 81,50,000 રૂપિયાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાનું છે. 30,000 રૂપિયા વાળી ડંકી ને 50,000 રૂપિયા વાળી ડંકી નથી. બીજા કામ થઈ ગયા એ મુબારક છે દાદા. ખાલી એટલા મારી રાણાભાઈ આ વરાની ગ્રાન્ટમાંથી તે બીજા પૈસા હશે વધારે મેં નાખેલા કદાચ નહીં, પણ હમણાં હમણાં તે 37-40 લાખ રૂપિયા મેં આપણા ગામમાં આપ્યા, તે પહેલા ખૂબ આપ્યા છે, હજી જરૂર પડે તો આપવાના છે. સરકાર પાસે જોવે એટલા પૈસા છે, તમે માંગવા વાળો ને કામ કરવા વાળો ભૂલો. આ વખતે લગભગ મને એમ છે મનરેગાનું કામ વનરાજભાઈ કર્યું, સરપંચ એના બોડીએ બહુ સરસ મજાનું કામ કર્યું. મારી વખતમાં પણ જ્યારે કામ થતા તો એ લગભગ કરોડોમાં દર વર્ષે ખાલી ગરીબોને એ લાભ મળતો. ચોમાસા ચાલુ થાય એ ત્યાં આગળ અમે કામ કરતા, પછી ચોમાહે એમના પગાર લેતા, એની પાછળ રહે એટલે બધાને પગાર મળે અને પગાર આપણે વાપરતા. એટલે સરકારની ખૂબ બધી યોજનાઓ છે, ગણાય એ ગણાય એમ જ નથી. ખેડૂતોનો ખૂબ બધો લાભ છે. ટેકાના ભાવ એટલે તમે કઈ રીતે એને વર્ણવો, પણ એ સિસ્ટમમાં આપણે જવું પડશે. ભરતને બેઠા હોય બધાય તો તમારે એને એનું ઓનલાઈન ફોર્મ તો ભરવું પડશે ને. પછી અમારી પાસે આવશો કે કોઈ અધિકારી પાસે જાઓ પણ નહીં ભરાય, કારણ કે એની પોર્ટલ બંધ છે, પછી એ ફોર્મ ભરાતું નથી. એટલે તમે જ્યારે એનું પોર્ટલ ખુલ્લું હોય તો એ ફોર્મ ભરશો તો જ લાભ મળશે. પછી ઘણી વખત એવું બનતું હોય, મંત્રી સાહેબને આવી ફરિયાદો આવતી છે કે ભાઈ અમારું ચીંગ લઈ ગયા છે એ પણ અમારી ચીંગ ન બોલતી, પણ ખરેખર તમે લખાવી છે ચીંગ તો બોલશે. હવે તો બધું ઓનલાઈન સર્વે થાય છે, તમને પણ ખબર નહીં હોય આપણી વાડીમાં કપાસ છે અને લખાવી છે ચીંગ, એ સિસ્ટમમાંથી નીકળી જઈ. ટેકાના ભાવ એટલે તમે કઈ રીતે એની ગણતરી કરો? 1400 1450 રૂપિયા ઝીંગના ભાવ વેચ્યા હોય એ આપણે લઈને જઈ, ફોર્મ ભરેલું છે તો તમે આપી શકશો. તમને એવું થાય કે વારો નથી આવતો, કલાક પહેલા તમે ભર્યું છે ફોર્મ ને કલાક પછી ફોર્મ ભર્યું છે, એનો અઠવાડિયે વારો આવશે કે ભાઈ મેં તો વનરાજભાઈની હારે ફોર્મ ભર્યું હતું તો એ આગેવાનો છે એની સિંગ જોખી લીધી, મારી કેમ ન જોખી? પણ એને સવારમાં ફોર્મ ભર્યું છે અને આપણે દી હાથમાં ફોર્મ ભર્યું છે. આટલી કલાકોમાં કેટલા બધા ફોર્મ ભરાણા હોય એનો વારો આવશે સ્ટેપ બાય સ્ટેપ. એ રીતે આ રીતની સરકારની સિસ્ટમ છે. તો જ્યાં જરૂર પડે ના અમને કહેજો. આજે કામને આપણે જો વાત કરવા જઈએ તો લોકાર્પણ જે કામના કરવાના છે એમાં જાહેર સ્મશાન કમ્પાઉન્ડ વોલનું કામ આપણા મોટા સ્મશાનમાં થયેલું છે 5 લાખ રૂપિયાનું. મધ્યાહન ભોજનનો શેડ પ્રાથમિક શાળામાં 5 લાખ રૂપિયાનો. અત્યારે આપણે આજે ખાતમુહૂર્ત કરવાનું છે ને, આમનું ખાતમુહૂર્ત કરવાનું છે. સેગ્રીગેશન શેડ એ માટે મેં નખાવ્યો છે કે આપણે સ્મશાનમાં ઘણી વખત જાતા હોય, વરસાદ જેટલું હોય વાતાવરણ તો આપણે બેહવા થાય, કાસ્ટિંગ ભરવા થાય, એ માટે પણ એક 5 લાખ રૂપિયા નાખેલા છે, એમનું પણ આપણે ખાતમુહૂર્ત કરવાનું છે. એક ગટરનું કામ છે 600 mm ભૂંગળાનું, એ પણ 5 લાખ રૂપિયા નાખેલા છે. એક કોઝવે નાળું છે સિત્તરભાઈની, આ ભાઈ આપણે ભરતભાઈની વાડીએ જવા માટે ફરિયાદ આવતી આપણને જે એ 5 લાખ રૂપિયાનું ના એક કોઝવે નાખેલો છે નાળું. પછી એક ચેકડેમની માંગણી હતી મારી પાસે રસુલીવાળી બાબત બાજુના ખેડૂતોની જે ભાઈને સૌજીભાઈની વાડી વટી, તો ત્યાં 5 લાખ રૂપિયાનો એક ચેકડેમ આપ્યો છે. જાહેર સ્મશાન ફરતે કમ્પાઉન્ડનું કામ પણ 3 લાખ રૂપિયાનું આપણે મંજૂર થઈ ગયું છે, એમનું ખાતમુહૂર્ત કરવાનું છે. બીજું એક નાળાનું કામ છે 15% માંથી આપેલું છે. ચિત્રભાઈ વાઘાભાઈની વાડી પાસે રાળગોના રસ્તે યાત્રાળુઓ નીકળતા અને ખેડૂતોની માંગણી હતી, એમને પણ એક 5 લાખ રૂપિયા 4.5 લાખ રૂપિયાનું ત્યાં નાળું આપ્યું છે. આ બધી 37,50,000 રૂપિયાની ગ્રાન્ટ મારી જિલ્લા પંચાયતની મારે જે ફાળવવાના આવે એમાંથી આપણા ગામને મેં ફાળવ્યા છે આ વર્ષમાં. ત્યાર પછી નાણાં પંચની જે ગ્રાન્ટો આવતી હોય, નાણાં પંચની ગ્રાન્ટમાંથી આ પંચાયત આયોજન કરતી હોય સરસ મજાનું, એમના જે આપણે ખાતમુહૂર્ત કરવાનું છે સાહેબ આનું 24 25 બ્લોક પેવિંગનું કામ છે. ઓઘડભાઈ કોરડીયાના ઘરથી મુખ્ય રોડ તરફ જવાના રસ્તે 4 લાખ રૂપિયાનું કામ છે.
સ્નાનઘાટ બહેનો માટે એક સુવાળિયા કોળી સમાજની જે આપણે સમાજ બાળકોનું સ્મશાન કહેવી છે, ના એક સ્નાનઘાટ બનાવવાનું છે બહેનો માટે, અને આપણે જરૂર પડે તો યુઝ કરીએ કે માટે એ કામ આપેલું છે. 5-6 લાખ રૂપિયાના એ કામ છે. પીવીસી લાઈનનું એક કામ છે, ઘટના વિસ્તારમાં નાખવાના છે 3 લાખ રૂપિયા. સામૂહિક શૌચાલય બસ સ્ટેન્ડ ખૂબ જ જરૂરી હતી, એ માટે અવારનવાર અમે વાતચીત કરતા અને એ એક જરૂરી વાળું હતું. એમના 5 લાખ રૂપિયાનું કામ આપણે મંજૂર થયું છે. ટોટલી 18 લાખ રૂપિયાના એ કામ છે. ગ્રામ પંચાયતના જે નાણાં પછીની ગ્રાન્ટમાંથી આવે એ. ત્યાર પછીનું જે લોકાર્પણ આપણે કરવાનું છે, તો છેલ્લે રાણાભાઈ ભારતીબેન શિયાળની ટર્મ પૂરી થવાની હતી, તો બેનને મેં કીધું, બેન હવે અમારે ગામમાં આ લોકો માંગે છે એટલે થોડા અમને બ્લોક આપો. તો અમને 10 લાખ રૂપિયાના અલગ અલગ જગ્યાએ બ્લોક આપ્યા હતા. બેનને તરત તકે યાદ કરી, કારણ કે એનું આદર્શ ગામ બેને લીધેલું અને આપણા ગામને ખૂબ લાગણી અને પ્રેમ આપેલો. એમના 10 લાખ રૂપિયાના કામ પણ નોખી નોખી જગ્યાએ થઈ ગયા છે. સીસી રોડનું આપણા ધારાસભ્યની પાસે રજૂઆત આવી, ગૌતમભાઈ પાસે, કે બારપરામાં એક સીસી રોડ બનાવવાનો છે. તો એમણે કીધું કે કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે આ કામ નાખી, જરૂર પડશે તો આગળ બીજા પૈસા નાખશું. 4 લાખ રૂપિયા આપણા ધારાસભ્યએ નાખ્યા હતા, એનું આપણે લોકાર્પણ કરવાનું છે. ના પણ કામ પૂરું થઈ ગયેલું છે. એ જ રીતે પ્રોટેક્શન દિવાલ એક બસ સ્ટેન્ડની બાજુમાં જે જરૂર હતી, હાઈસ્કૂલ પાસે રોડ રસ્તોને ભગવાન ભોળાનાથના મંદિરને જે ધોતું વરસાદનું પાણી એ માટે પ્રોટેક્શન દિવાલનું કામ કરેલું છે. 5 લાખ 2 લાખ રૂપિયાનું કામ ન્યા એક કર્યું છે, એનું લોકાર્પણ કરવાનું છે, એ થઈ ગયું છે. અંડરગ્રાઉન્ડ ગટર તાલુકા કક્ષાના જે જે વાળી નળ માં ના 5 લાખ રૂપિયાનું તાલુકા અમારે મંજીભાઈ ઠોઠે નાખેલા, એનું પણ લગભગ કામ પૂરું થઈ ગયું અને થોડું ઘણું બાકી છે તો થઈ જશે. એ ટોટલ 26 લાખ રૂપિયાના કામ છે. આમ ગણી અને 81-82 લાખ રૂપિયાના કામ એ નાખેલા છે. આ વર્ષમાંથી લગભગ હજી મારા 10 થી 15 લાખ રૂપિયા તમારા ગામમાં બીજા આવશે. જ્યાં જ્યાં જરૂર હશે એના પૈસા ખૂબ જ લોકો આપે છે, સરકાર ખૂબ આપે છે, અમારું આમાંથી કાંઈ છે નહીં. રહી થોડોક સમય તમારો લઉં છું, ક્ષમા કરજો, બહેનોને રસોઈ બનાવવાની છે. પણ આજ બધા જ મારા ભાઈઓને કહી દેજો કે મંગાભાઈએ વાત થોડીક લાંબી હાંકી અને એને અમને આવી આયોજન આપે છે એટલે અમારે બેહવાનું થયું. એ ઠપકો મને ખવડાવજો. યોજનાઓની આપણે જે લાભ વાત કરતા હતા તો આવાસ યોજના ખાસ કરીને પંડિત દીનદયાલજીની યોજના છે ને, એ માટે તમારે એક જ મહિનામાં ફોર્મ, એક મહિનો જ એની પોર્ટલ ખુલ્લી હોય અને એમાં ભરવા જોઈએ. IT સાહેબ તમે આપ્યા છે. હમણાં એક અમારા ગામમાં બહુ સારા અને મારા મિત્ર ભાનુભાઈને સાહેબ મકાન ખરેખર જરૂર હતી, જૂનું મકાન હતું, આપી દીધું. તો મને કે ભાઈ ફોર્મ ભરવા છે, તો કીધું આ તારીખમાં તમે ભરી નાખો જેને ભરવા હોય. એ લોકો સર્વે કરવા આવ્યા અધિકારીઓ, એ ભાઈઓના ત્રણ ભાઈઓના એક આરી મકાન મંજૂર થાય છે. લગભગ હું માનું ત્યાં લગન 1,80,000 રૂપિયા જે એક મકાનની કિંમત આવે અને એવા ત્રણ ત્રણ મકાન મંજૂર થતા હોય, થોડા ઘણા પૈસા આપણે પણ નાખવાના થતા હોય. એટલે જેને જરૂર છે એ ફોર્મ ભરી દેજો.